તો ગરમીનો પ્રકોપ સહન કરવો હવે અઘરો બની રહ્યો છે. અંગ દજાડતી ગરમી હવે જીવ પણ લઈ લઈ રહી છે. જી હા, ગરમીથી મોત થયાના આંકડા સામે આવ્યા.
રાજ્યમાં જ્યાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, ગરમીને લઈને હવામાન વિભાગે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે, ત્યારે બીજી બાજુ રાજ્યમાં ગરમી જીવલેણ સાબિત થઈ રહી છે. ગભરામણ, ખેંચ અને હીટ સ્ટ્રોકથી ટપોટપ મોત થતા હોવાનું સામે આવ્યું છે, જેમાં સુરતમાં દસ વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જ્યારે વડોદરામાં વધુ ત્રણ વ્યક્તિઓના મોત થયા છે અને સાત દિવસમાં ઓગણીસના મોત થયા છે. સુરતમાં એકનું હીટ સ્ટ્રોકના કારણે મોત થયું હોવાની આશંકા છે, જ્યારે અન્ય મૃતકોના સેમ્પલ ફોરેન્સિકમાં મોકલાયા છે. સાથે તમામ મૃતકો ગભરામણ પછી બેભાન થયા હતા અને હોસ્પિટલ લઈ ગયા પછી મૃત્યુ થયું હતું. તો આ સાથે જ સુરતમાં ઇમરજન્સી કોલ્સમાં વધારો થયો છે, ત્યારે સિવિલમાં દસ બેડનો એક અલાયદો વોર્ડ બનાવાયો છે, જ્યારે સ્મીમેરમાં ચાર બેડની વ્યવસ્થા કરાઈ છે. છેલ્લા વીસ દિવસમાં એકસો આઠને હીટ રિલેટેડ ઇમરજન્સીના કુલ એકસો આઠ કોલ મળ્યા છે, જેમાં છેલ્લા ત્રણ દિવસમાં જ એકત્રીસ કોલ મળ્યા હતા. તો એક સપ્તાહ બાદ ગરમી ઓછી થવાની સંભાવના છે. એવામાં બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને બાર વાગ્યાથી છ વાગ્યા દરમિયાન બહાર ન નીકળવું હિતાવહ રહેશે, કારણ કે આ ગરમીમાં કોઈપણ વ્યક્તિ બીમાર પડી શકે છે. આથી હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે.